નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, આજના વિડીયોનો ટાઇટલ આપણો અશક્તિ અથવા નબળાઈ અથવા જાતિ નબળાઈ અથવા જાતિ અશક્તિ, જાતિ કમજોરી અથવા નસોમાં આવેલી કમજોરીને દૂર કરી શકાય. આ બધી જ જે અશક્તિ અને નબળાઈ ટાઈપની સમસ્યા છે, બધી જ સમસ્યાને દૂર કરી શકાય એવો એક સરસ મજાનો દેશી આયુર્વેદિક અને ઘરગથ્થુ પ્રયોગ છે, જે ઘરે ખૂબ આસાનીથી કરી શકાય છે. અને અમુક એવી સમસ્યા હોય જેમ કે જાતિ નબળાઈ હોય, કમજોરી હોય કે નપુંસકતા જેવી સમસ્યા હોય, તો આવી સમસ્યામાં મિત્રો દવા કરતાં દેશી ઉપચારો છે એ ખૂબ જ જબરજસ્ત રિઝલ્ટ આપી જતા હોય છે. એવો જ એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. ત્રણ ચાર વસ્તુ છે જે પાંચ ઔષધિ, અને આ પાંચ ઔષધિઓનું એક મિશ્રણ કઈ રીતે બનાવવાનું ધ્યાનથી સાંભળજો. ખૂબ જ ઇઝી છે, સાથે સાથે ખૂબ જ પાવરફુલ પરિણામ આપે એવો દેશી પ્રયોગ છે મિત્રો. જે લોકોને જાતિ નબળાઈ આવી ગઈ હોય, ખાસ કરીને નપુંસકતા જેવી સમસ્યા હોય અથવા તો ઘણી એવી કુટેવોને કારણે શરીરમાં અશક્તિ આવી ગઈ હોય કે જાતિ નબળાઈ હોય ને ખાસ કરીને નસોમાં કમજોરી, બીજું એ કે ડાયાબિટીસ જેવી સમસ્યા હોય તો આવા લોકોને ખૂબ ઝડપથી આ સમસ્યા છે એ જોવા મળતી હોય છે. જાતિ કમજોરીની સમસ્યા અથવા અશક્તિ, શરીરમાં નબળાઈ જેવું રહેતું હોય, કમજોરી, સ્ફૂર્તિનો સાવ અભાવ હોય, શરીર ભલે હટુકટ્ટું લાગતું હોય પણ શરીરમાં સ્ફૂર્તિ જરાય ન હોય, તો એની માટે એક સરસ મજાનો દેશી ઉપચાર છે. શરીરમાં છે ગજબની સ્ફૂર્તિ આવશે, સાથે સાથે જે નસોમાં આવેલી કમજોરી છે કમજોરી દૂર થશે, લોહીનું બ્લડનું સર્ક્યુલેશન છે શરીરના દરેક અંગો સુધી પહોંચશે, જેને લીધે શરીરની બધી જ નસો છે એ પાવરફુલ કામ કરવા લાગશે. મિત્રો, પાંચ વસ્તુ લેવાની છે, પાંચેય વસ્તુ તમારી સામે છે. કઈ વસ્તુ કેટલી લેવાની એ ખૂબ મહત્ત્વનું છે. પહેલાં તો સૂકી ખારેક છે મિત્રો. સૂકી ખારેક એક એક એવી જબરજસ્ત દેશી ઔષધિ છે મિત્રો, જેની અંદર iron, potassium, magnesium, fibre, calcium, carbohydrate જેવા પોષક તત્વો છે. કામ શું કરશે સૂકી ખારેક છે ને એ આવી અશક્તિ કે નબળાઈને લગતી તમામ પ્રકારની સમસ્યાઓમાં જબરજસ્ત અને પાવરફુલ પરિણામ આપે. અને એમાં પણ અત્યારે શિયાળાની સિઝન છે ત્યારે સૂકી ખારેકનો પ્રયોગ છે અદ્ભુત રિઝલ્ટ આપે છે. સૂકી ખારેકમાં એક તો સૌથી પહેલાં કાર્બોહાઈડ્રેટ છે મિત્રો. કાર્બોહાઈડ્રેટ જે છે આને લીધે શરીરમાં ઉર્જા વધે છે, શરીરમાં નવી ઉર્જા આવે છે, જેને લીધે અશક્તિ જેવી સમસ્યા દૂર થાય અને તાત્કાલિક સ્ફૂર્તિ આવે. બીજું એ કે એની અંદર કેલ્શિયમ પણ છે, એટલે ઘણા લોકોને મોટી વધતી ઉંમર સાથે આ સમસ્યા હોય અશક્તિની, જેમ કે હાડકામાં નબળાઈ આવી ગઈ હોય તો પણ આવું થઈ શકે. તો થોડું ચાલવાથી પગ દુખવા લાગે, હાડકાં દુખવા લાગે, સાંધા દુખવા લાગે, તો એમાં પણ ખૂબ સારું પરિણામ આપશે સૂકી ખારેક. બીજું મિત્રો એ કે જે લોકોને પાચનની કોઈ સમસ્યા રહેતી હોય તો પાચનની સમસ્યાને લીધે પણ અશક્તિ આવી શકે, જેમ કે ભોજન પછી પેટમાં ગેસને આવું ચડતું હોય અથવા ભૂખ મરી જતી હોય, પાચન નબળું હોય તો પણ આવું થાય અને સ્ફૂર્તિ છે એ દૂર થઈ જાય, શરીર છે એકદમ બેચેની જેવું લાગે ત્યારે મિત્રો સૂકી ખારેકમાં ફાઇબર પણ ભરપૂર છે. ફાઇબર હોવાને કારણે તમારું પાચન શક્તિ છે, તમારું પાચન તંત્ર મજબૂત થશે, પાચન શક્તિ છે સુધરશે અને જેને લીધે પાચન બરાબર થશે એટલે શરીરમાં સ્ફૂર્તિ આવશે. બીજું એ કે આની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ છે જે હૃદય માટે ખૂબ જ ઉપકારી છે, ડાયાબિટીસવાળા લોકો માટે ખૂબ જ લાભદાયક છે.
બ્લડ પ્રેશરની સમસ્યા માટે, કેમ કે ડાયાબિટીસની સમસ્યા એવી છે કે આની પાછળ અશક્તિ છે એ ઘણા લોકોને એના લીધે થતી હોય, અથવા જાતિ નબળાઈ અથવા નપુંસકતા જેવી ડાયાબિટીસની સમસ્યા પાછળ ખાસ આ સમસ્યા જોવા મળતી હોય છે, નપુંસકતા અથવા જાતિ નબળાઈ. તો સૂકી ખારેકની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ પણ સમાયેલું છે, જેને કારણે આ ડાયાબિટીસ જેવી સમસ્યાને ખૂબ જ કાબૂમાં કરે છે. બીજું એ કે સૂકી ખારેકમાં આયર્ન પણ ભરપૂર છે. આયર્ન જે છે એક એવું પોષક તત્વ છે કે જે ખૂન એટલે કે બ્લડને લગતી તમામ તમામ સમસ્યાઓ દૂર કરે છે. લોહીની ગતિ છે એને એકદમ મજબૂત બનાવે છે અને જેને લીધે લોહી છે આખા શરીરમાં હરતું ફરતું રહેશે, એટલે બધી જ નસો સુધી લોહી છે આસાનીથી પહોંચશે, એટલે બધી જ નસો જે શરીરની હોય છે એ એક્ટિવ બની જાય છે અને તમામ નસો જે છે એ ખૂબ વધારે એક્ટિવ રહેવાથી બધી જ નસોમાં આવેલી કમજોરી દૂર થાય છે. આજે બધા જ પોષક તત્વો છે એ બદામ અને એલચીમાં પણ છે, એટલે સૂકી ખારેક, બદામ અને એલચી અને સાથે સાથે સૂંઠ છે પાચન પણ સુધારે છે અને સાથે સાથે સૂંઠ છે એ શરીરમાં નવી ઉર્જા આપે છે, નવી શક્તિ આપે છે. અને જ્યારે સાકર છે, સાકર તો ડાયાબિટીસવાળા લોકો હોય, વધારે ડાયાબિટીસની સમસ્યા રહેતી હોય તો એને સાકરનો પ્રયોગ, સાકરનો ઉપયોગ આમાં કરવાનો નથી, માત્ર ચાર જ ઔષધિ છે એનો ઉપયોગ કરી શકાય છે. ડાયાબિટીસમાં ચારેય વસ્તુઓ છે લઈ શકાય, પણ સાકર છે એ ડાયાબિટીસ જો વધારે હોય તો સાકરનો ઉપયોગ ન કરવો. ચાર વસ્તુ છે, કઈ કઈ વસ્તુ કેટલી લેવાની ધ્યાનથી સમજી લેજો. સૌથી પહેલાં સૂકી ખારેક છે મિત્રો, તો સૂકી ખારેક છે ને અહીંયા લેવાની છે બસો ગ્રામ. આ જબરજસ્ત પ્રયોગ છે. સૂકી ખારેક બસો ગ્રામ અને જે સૂંઠ છે એને સો ગ્રામ, એટલે આપણે અહીંયા જે સૂંઠ છે ને સૂકી ખારેક કરતાં એનું પ્રમાણ છે એ અડધું, એટલે કે પચાસ ટકા રાખવાનું છે. શિયાળાની સિઝન છે એટલે સૂંઠ છે ખૂબ જ ઉપયોગી થઈ પડશે. જો ઉનાળાની સિઝન હોય કે વધારે ગરમીનું વાતાવરણ હોય અથવા શરીરમાં વધારે ગરમી હોય તો સૂંઠ જે છે એને અહીંયા અડધી કરી નાખવાની, એટલે કે પચાસ ગ્રામ રાખવાની. પણ અત્યારે શિયાળામાં પાવરફુલ પરિણામ લેવા માટે સૂંઠ છે ને એને સો ગ્રામ રાખવાની છે. સાકર છે ને સાકર, તો સાકર છે ને એ પણ બસો ગ્રામ લેવાની છે. ત્યાર પછી બદામ, બદામ છે એ સો ગ્રામ લેવાની છે અને એલચી છે એલચી એ વીસ ગ્રામ લેવાની છે. હવે ધ્યાનથી તમે આ પ્રયોગ છે એ સમજી લેજો. બસો ગ્રામ સૂકી ખારેક, સો ગ્રામ સૂંઠ, બસો ગ્રામ સાકર, સો ગ્રામ બદામ અને વીસ ગ્રામ એલચી. આ બધી જ વસ્તુ જે છે આને એ મિક્સરમાં કે કોઈ પણ રીતે ખાંડીને પાવડર જેવું બનાવી લેવાનું છે. એકદમ ઝીણો પાવડર, ઝીણું ચૂર્ણ થઈ જાય એ રીતે બધી વસ્તુને મિક્સ કરી અને બનાવી સૂકી ખારેક છે એના ઠળિયા કાઢી અને એને પણ બરાબર ખાંડી અને પાવડર જેવું બનાવી બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. સાકરને મિક્સ કરવાની નથી. સાકર છે એને અલગ રાખવાની છે. સાકર એક અલગ રાખી અને જે ડાયાબિટીસની સમસ્યા વધારે હોય તો સાકરનો પ્રયોગ નથી કરવાનો. ડાયાબિટીસની સમસ્યા ન હોય તો સાકર છે ને આ બધી જ વસ્તુ જે મિક્સ કરેલું ચૂર્ણ છે આને એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે. દૂધની અંદર આજે એક ચમચી ચૂર્ણ નાખવાનું છે અને સાકર છે એ એક્સ્ટ્રા એક ચમચી નાખવાની છે. આ ચારેય વસ્તુનું ચૂર્ણ એક ચમચી અને એક ચમચી સાકર દૂધમાં નાખી અને દૂધને બરાબરનું ગરમ કરવાનું છે, એટલે કે ઉકાળવાનું છે. દૂધ બરાબરનું ઉકળવા લાગે, આપણે જેમ ચા બનાવીએ અને જેમ ઉફાળા આવતા હોય, ઉભરા આવતા હોય એ રીતે દૂધ છે ઉકળી અને ઉફાળો આવે ને એટલું ગરમ કર્યા પછી આ દૂધ છે એને ઠંડુ પડે પછી આ દૂધ છે એને પી જવાનું છે, ગાળવાનું કે એવું કંઈ કરવાનું નથી. આ દૂધ છે એને એમનામ પી લેવાનું છે મિત્રો. આ પ્રયોગ છે એ રાત્રે સૂતી વખતે અને સવારે બે ટાઈમ કરી શકાય, પણ બે ટાઈમ ન અપનાવી શકો તો ખાલી રાત્રે સૂતી વખતે અપનાવવાથી ખૂબ જ ફાયદો થશે. શરીરમાં આવેલી કમજોરી દૂર થશે, નપુંસકતા જેવી સમસ્યા હોય, જાતિ કમજોરી હોય, જાતિ નબળાઈ હોય, નસોમાં આવેલી કમજોરી હોય તો આ બધી જ સમસ્યા દૂર થાય છે. જે લોકોના શરીરમાં સ્ફૂર્તિનો અભાવ હોય, બેચેની જેવું રહેતું હોય અને શરીર આખું ઢીલું ઢીલું થઈ જતું હોય, શરીરમાં આળસ રહેતી હોય તો બધી જ આળસ દૂર થઈ જશે, પાવરફુલ પરિણામ મળશે. સાથે સાથે આ એવો પ્રયોગ છે કે હૃદય અને મગજની કાર્યક્ષમતા છે એમાં વધારો થાય છે, કેમ કે આ બધી જ ઔષધિઓ એવી છે એમાં ગજબના પોષક તત્વો સમાયેલા છે. જે પોષક તત્વો છે એ હૃદય, મગજ અને શરીરના બીજા મોટા મોટા અંગો માટે ખૂબ જ ઉપયોગી છે. ફાઇબર હોવાને લીધે આંતરડા છે એને ખૂબ પોષણ મળે છે, એટલે પેટની સમસ્યાઓમાં પણ ખૂબ સારું પરિણામ મળશે. બીજું એ કે માઇન્ડ પાવર ખૂબ વધે છે, આનાથી યાદશક્તિ પણ વધી શકે છે અને હૃદયની કાર્યક્ષમતા વધે છે. ડાયાબિટીસવાળા લોકોને ખૂબ જ ઉપયોગી છે, પણ ડાયાબિટીસવાળા લોકો સાકર વિના ઉપયોગ કરો, કેમ કે ડાયાબિટીસમાં પણ જબરજસ્ત પરિણામ આપશે. બીજું એ કે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો હાઈ બીપીની સમસ્યામાં પણ આ જે પ્રયોગ છે ખૂબ જ ઉપયોગી છે. લોહીને લગતી કોઈ પણ સમસ્યા હોય, ખૂનને લગતી અથવા ખૂનની અંદર કચરો હોય કે દૂષિત પદાર્થો હોય તો બ્લડની અંદરથી દૂષિત પદાર્થો છે એ દૂર થાય છે, કેમ કે આની અંદર આયર્ન ભરપૂર માત્રામાં છે. હિમોગ્લોબિનને લગતી કોઈ સમસ્યા હોય તો આ સમસ્યા પણ દૂર થાય છે. આ રીતે આ એક એવો પ્રયોગ છે કે અશક્તિ અને જાતિ નબળાઈ તો દૂર કરશે જ, એની સાથે સાથે શરીરમાં રહેલી ઘણી બધી એવી સમસ્યાઓ હોય છે, આ બધી જ સમસ્યાઓ છે એ દૂર કરે અને શરીરમાં એક પ્રકારની નવી સ્ફૂર્તિ અને નવી ઉર્જા આપે છે. આ તો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.